જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય, મજામાં ને? તમે મજામાં થઈ ને? વાગ્યા કેટલા જો? 12 વાગ્યા. હું તો આજ સવારની બે દી થયા બહાર હતા ને, તો કામ થોડુંક વધી ગયું હતું. ખંજવારીને પોતા કર્યા ને હવે ચૂલાનું કરવું છે. દાળ મૂકી બાફવા ચણાની. જો કપડાં મલક બધા ભેરા થઈ ગયા હતા ને તે ધોતા હતા. હજી 12 વાગ્યા ને તો એટલા તો મૂકી દીધા ભેરા કરીને. એટલા ધોયા. હવે થોડીક છોકરા ભૂખ્યા થયા હોય ને, પેલા ખાવાનું બનાવી દઉં, પછી બીજું કરીશ. જો હવે પેલા દાળ તો મૂકી દીધી, તો પછી મોબાઈલ હાથમાં લીધો ને છોકરાને હવે એ તો મોડું થાય. તો છોકરા અહીં બેઠા. જો આ જીતભાઈ આવ્યા જ આવ્યો ને તો એનો કે મામી કયા વીડિયો ચાલુ કરો, મામી કયા વીડિયો ચાલુ કરવો. પણ હું કંઈક નવરી થાવ તો મોબાઈલ હાથમાં લાવ ને. જોઈએ આમરા ખાઈસા હે ને, મીઠામાં પાણી પલાળેલા છે.
ખાવા.
ખાટા ના, બહુ મજા આવે.
હાલો આમળા ખાવા.
તારે જય શ્રી કૃષ્ણ એમ નથી કેવું બધાને? કાં કે દીનો નથી કેતો? તાર ભાઈ તો કોઈ દી કહેતો જ ન હોય, તું કહેતો હોય તો. ભાઈ તો હમણાં હોસ્ટેલમાં વયો જાય, તું કે ને. તો હજી દાળ બફાણી નથી, મેં રોટલા બનાવી લીધા ને દાળ બફાય છે. આ એને વઘાર માટેની તૈયારી છે અને મારે બનાવવો છે રવાનો શીરો. તો એ બનાવી લઉં ને પછી જમવા બેસી. તો રવો શેકાઈને થઈ ગયો તૈયાર અને એમાં ખાંડ ભેગી જ નાખી દીધી આપણે. અને હવે નાખી દઈ ગરમ પાણી. જો શીરો બનીને થઈ ગયો તૈયાર. પિસ્તા કલરનો, કોઈને ખાવો હોય તો આવી જાઓ. હવે તો જો કે દાળી બફાઈ ગઈ એટલે બસ આપણે દાળનો વઘાર કરી નાખીએ.
છોકરાઓ.
હવે જો પફ ખાવા આવે છે ને, એને થોડુંક કામ હતું ને, બગોદર ગયા હતા ને, તો બગોદરથી પફ લઈ આવ્યા. આ પફ મળે પાસે.
જીતભાઈને હજી હાલે ટોપડીનો.
આજ બધા એ જાય એક ટોપિયા ભેગું જોરીને ખાધું નહીં. એ મોજ છે ને મામા ભાઈની. શીરો તો એમને પડ્યો રહ્યો, શીરો ના ખાધો. બધા એક ટોપિયામાં ભેગું સોરીને ખાધું. હજી પછી પફ ખાવાનો છે નહીં.
બાજરામાં ઉરિયા નાખવાનું કામ ચાલુ થઈ ગયું. થોડોક પારવો છે પણ વાંધો નહીં આવે, આપણે દાણા થઈ ગયા ઘરના. એ કામ હાલે. પાંચ આયરું છે ને એટલે વાંધો નથી. થોડે એવું થાય હો.
જો એ વાવણીયામાંથી નાખવાનું ચાલુ છે અને મને વાવણીઓ ના ફાવે ને તો તગારો રાખ્યો. મને વાવણીયામાં થકાઈ જાય, અંદર હાથ આમ નાખી રાખીએ ને તો સોલાઈ જાય હાથ. જાઓ કંઈક બાજરો છે પાંચેર. અને આજ છે ને જો એ લાઇટ વહી ગઈ, નકર મોર ખાતર નાખતો જાઉં તું અને વાહે ઉરિયા નાખતો જાઉં તું, પણ ઉઠ્યા તો મોર લાઇટ વહી ગઈ તો હજી નથી આવી. અને પાછા રિપેરિંગ વાળા આવશે ને પછી આવવાનું છે. તો ખાતર નાખે ટાણ જો કે ઠાર આવે ને એટલે બહુ કંઈ વાંધો ના આવે, તો ખાતર તો ઓગળી જાહે. તો ટાણ નાખીને રાખી દઈ, લાઇટ આવશે ને પછી મોટર ચાલુ થાય. મેં આની પહેલાં એકવાર કીધું હતું બ્લોગમાં કે જ્યાં દોરા હોય ને, આ ખાતર નાખીએ ને એટલે એ દોરા તો આપણે બાસકા તોડીએ એટલે ઉડવાના જ છે. એ ખાસ કરી અને વીણી અને આ રીતના વીણી ભરાવ દઈને આપણે પંખીને કોઈને પગમાં ના આવે. હું તો ખાસ ધ્યાન રાખીને વીણી લઉં છું બાસકા તોડી. અને શું છે કે આપણે ત્યાં ઉતામળ હોય એટલે ઉડાડી જ નાખીએ, પણ પાછું બાસકાને ભેરા કરીએ ને ત્યાં વીણી અને લઈ લઈને તો પંખીના પગમાં ના આવે. આ હે ને તળાવમાં કાપ ચાલુ થયો, બહુ મસ્ત છે. જો ઘરના હે ને તો ભર્યા બેઠા કો આપણે બીજો ઉમ ભરવા કીધું હોય ને તો ના ભર્યા આવે એટલું સારામાં સારું ભરી આવ્યો છે. આપણે જો પીનો કાઢવાની છે. બે ચાલુ છે, જરાક ધક્કો માર.
લે નહીં ટ્રોલી.
મસ્ત ધૂળ છે, અમે વજન એ બહુ પડે, થોડે હારામાં હારી છે. ખાતર ઉપર નખાઈ જાય ને બે ફેરા તો પછી ડાયરેક્ટ ખેતરમાં ચાલુ કરવી. જ્યાં ઓલા ટોલી આવીને ખાતર માથે નાખી દે ને. મને બીવરાવે રહ્યો કે આગે વહી જા. ખાતરમાં ચડાવ્યું તો જા વિલય ખુશે ગયું એટલે બીવરાવે. હું એની વાતે સાચી છે, કદાચ ખૂચી ગયો એક બાજુ તો નમે. અબાવીને જામી કે જ્યાં મળતી નથી. એ ગઈ, હવે વાંધો નહીં આવે, હવે ગઈ, જામી ગઈ. હું ભીની હે ને તે ભરીએ બેઠા કો ફેરો.